મિત્રો, અત્યારે હું ગાડી લઈને આવી ગઈ છે, તમને બતાવું ગાડી જો કેવી છે, જો ગાડી બતાવું. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશે. આપણા વીડિયો હોતા એ બધા મજામાં જ હોય, મજામાં ન હોય તો મજામાં જવાનું. તો ફેમિલી, અત્યારે હું તો ઘરે અને અત્યારે આપણે 9 વાગે, હવે 9 એટલા વાગ્યા છે ફેમિલી, એટલે આગે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને આજે છે સોમવાર, એટલે આજે આપણે જવાનું છે ઉના. હાલો જલ્દી ઉના જઈએ, કેમ કે આજે છે સોમવાર, એટલે આપણે જવાનું છે કમ્પ્યુટર શીખવા. હાલો જલ્દી આપણે જઈએ ઉના. એની પહેલાં નવા હોય ત્યારે લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આજે હું તમને વસ્તુ બતાવીશ ને તમે જોઈને ખુશ થઈ જાઓ, તમે જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખશો એ વસ્તુ તમને બતાવીશ. હાલો જઈએ ઉના. મિત્રો, અત્યારે ઉનાથી ઘરે આવી ગયું છે મિત્રો, અને હાલો આપણે જઈએ મિત્રો અગાસી પર. હાલો તમને બતાવો અગાસી મિત્રો. હાલો તમે કાથી જામ છે બતાવવું હોય. જો મિત્રો, અહીંથી કેવો રસ્તો જો. જો મિત્રો, અહીંથી જવું પડે છે મારે. હું તો અહીંથી અગાસી પર ચડી જાય, અહીંથી ચડી જાય મેડીએ. ફાઇનલ મિત્રો, આપણે અગાસી પર ચડી ગયા છે. હા, એ ચડી જાય આપણે. થોડીક ઊભો છે મિત્રો. તો ફાઇનલ મિત્રો, અગાસી પર આવી ગયો છે. જો મિત્રો, છે ને મિત્રો, જબરજસ્ત નજારો. આપણે વીડિયો શૂટિંગ કોણ કરી નાખીએ મિત્રો આપણે હવે. તો મિત્રો, અત્યારે હું જાઉં છું મિત્રો ઉના. આજે છે મારો પહેલો દિવસ, મારે કામ છે. હું તમને કહે મિત્રો, પછી હું કામ જાઉં છું ઉના મિત્રો. હાલો આપણે જઈએ પેલા ઉના. તો મિત્રો, આજે છે આપણે નવરાત્રીનો પહેલો દિવસ, એટલે આપણે જવાનું છે નવરાત્રીમાં ગામમાં આપણા. હવે મિત્રો, આપણે જાવું કે નહીં જવું કે નક્કી નથી મિત્રો, કેમ કે આજે પહેલો દિવસ છે. હાલો જઈએ નવરાત્રી. મિત્રો, જો નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો ભૂલતા નહીં મિત્રો. હાલો જઈએ નવરાત્રીમાં. ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે. આજે છે આપણા વ્લોગનો બીજો દિવસ અને કાલે આપણે ગયા હતા નવો ક્લાસ કરવા. તમને ખબર ન હોય તો કહી દઉં, આપણે ક્લાસ કરવો નવો ગયા છે, તો એ સરપ્રાઈઝ છે, પછી તમને કહીશ. એની પહેલાં છે નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો હવે આપણે જવાનું છે ઉના કમ્પ્યુટર શીખવા. હાલો હવે જલ્દી ઉના.
હાલો હાલો મિત્રો, જોઈએ આપણે. એટલે મિત્રો વાગી જશે જલ્દી, 9:30 વાગી જશે મિત્રો. જો હવે જલ્દી જઈએ આપણે ઉના જવા માટે. તો ગાઈસ, અત્યારે હું દુકાન આવ્યો તો ગાઈસ, આપણે દુકાન આ જો હું દુકાને આવ્યો તો આ દુકાન ખોલી નાખી ગાઈસ આપણે પહેલાં. આમાં તો સામાન કાઢવો ને કાઢ લઈએ આપણે. ખુલી જાવ, ખુલી જાય તો આવું ગઈ તો આવું. અને આમાં શું હોય કંઈ નક્કી નથી ગાઈ, ગમે એ નીકળી શકે છે આમાં. દુકાન નાખી આખું. જો ગાઈસ, જો દુકાન કેમ થઈ ને. જો કઈ દુકાન હાલ તો જો તમે કેવો થઈ ગયો, જો તો ઘરે આવો ગાઈસ. આમ કંઈ લાગતું નથી, જાય આપણે નથી આમાં દુકાનમાં. હવે ખોલી નાખ્યો દરવાજો, દરવાજો ખુલતો નથી. હવે આ કાઢો કાઢી લઈએ આપણે. તો હેલો મિત્રો, તો મિત્રો અત્યારે થઈ ગયા છે બપોર ને અત્યારે હું દુકાન આવ્યો હતો મિત્રો. શું તમે દુકાન બતાવો છો મિત્રો. મિત્રો આ તમને વસ્તુ બતાવો. હાલો તમે જોયું તો સર કમેન્ટ કરી નાખો મિત્રો શું છે. જો મિત્રો ઠંડી પાણી બધા બારી રખડે. જો મિત્રો ઠંડી હો ઠંડી છે. જો વસ્તુ બતાવો. આ જુઓ મિત્રો, આ તમને કેટલા જ ભાવ લાગે મિત્રો, લાગે ને 20 વાળી, આ છે 10 વાળી મિત્રો. હા ને ભાવ લખ્યા મિત્રો, દેખાય 10 રૂપિયા છે ને. તો શાનદાર સોડા. બીજું તો આપણે આજનો માલ આવ્યો છે, જો ગમે દેખાડો તમને દેખાતો હશે મિત્રો. બીજી વિડીયોમાં તમને કઈ કેવું મિત્રો, ખાલી બસ જો નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. બસ એટલું જ કામ છે તમારે કરવાનું, બીજું કામ મારી દો મિત્રો. હા હાલો મિત્રો, હવે મિત્રો આજે છે બીજું નોરતું, આજે જોઈએ આપણે ઉના જાય કે નહીં, ગામમાં જવું પડે. મિત્રો અત્યારે નવી ગાડી લઈ આવી છે, તો ગાડી આપું છું. જો મિત્રો ગાડી લઈ આવે મિત્રો, અત્યારે ગાડી આવી ગઈ છે, તમને બતાવું ગાડી જો કેવી છે, જો ગાડી બતાવું. તો તમને આ ગાડી કેવી લાગી છે કમેન્ટ કરી નાખો મિત્રો. હાલો મિત્રો, હવે જઈએ આપણે ઘરે. આ વિડીયો તમને સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહો. મને મળીએ ન તો નમસ્કાર, બાય બાય.